ગોધરા શહેરના પીઠા મોહલ્લામાં ચોમાસે પાણી ભરાવાનો કટોકટી ભર્યા માહોલ, નગરપાલિકાની બેદરકારી સામે મોહલ્લાવાસીઓમાં આક્રોશ સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે સ્થાનિક મહિલાઓએ રજૂઆત કરી હતી. ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર 10માં આવેલ પીઠા મોહલ્લા, ફોદા કમ્પાઉન્ડ પાછળનો વિસ્તાર સહિત ચોમાસાની સિઝન ચાલુ થતાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ચરમસીમાએ પહોંચી છે. ખાસ કરી પીઠા મોહલ્લાના રહીશોને દર વર્ષે વરસાદ પડે ત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે સ્થાનિક મહિલાઓએ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. રહીશોના જણાવ્યા પ્રમાણે મહોલ્લો નીચાણવાળા વિસ્તારમાં આવેલ હોવાથી રોડ પરથી આવતા વરસાદી પાણીનું ઢાળ સીધું મોહલ્લા તરફ પડે છે, જેને કારણે થોડોક જ વરસાદ પડતા જ પાણી મોહલ્લામાં ઘૂસી જાય છે. પરિસ્થિતિ એટલી વણસે છે કે 10 જેટલા મકાનોમાં વરસાદી પાણી ઘૂંટણ સુધી ભરાઈ જાય છે. પાણીના દબાણથી ઘરના નિકાસ પાઇપોમાંથી પણ પાણી પાછું બેક થઈ અંદર આવવા લાગે છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે મોહલ્લામાં નગરપાલિકાની તરફથી કોઈ ગટર લાઇન કે ચેમ્બર દ્વારા પાણી નિકાલની સુવિધા કરવામાં આવી નથી. પરિણામે ગંદુ અને દૂષિત પાણી લાંબા સમય સુધી ભરાઈ રહે છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને બાળકો સહિત અનેક લોકો વારંવાર બીમાર પડી રહ્યા છે. પાણીના જમા થવાથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા પણ વધી રહી છે. રહીશો વધુમાં જણાવે છે કે વોર્ડ નંબર 10ના નગરપાલિકા કાઉન્સિલરોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. રહેવાસીઓના આરોપ મુજબ નગરપાલિકા આંખ આડા કાન કરી રહી છે ને હાલની ગંભીર પરિસ્થિતિ તરફ ધ્યાન આપતું નથી. મહોલ્લાવાસીઓ હવે સીધી નગરપાલિકા અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે વરસાદી પાણી નિકાલ માટે ભૂગર્ભ ગટર લાઇન, ચેમ્બર કે અન્ય કોઈ વિકલ્પ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે. રહેવાસીઓની ચેતવણી છે કે જો તાત્કાલિક નિકાલ ન કરવામાં આવે તો ભારે વરસાદી પરિસ્થિતિમાં તેમના ઘરો ડૂબી જવાની ભીતિ છે.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એ છે કે પાણીનો નિકાલ નથી સાહેબ, અને પાણી કઈથી જતું નથી અને અમારું કશું સુનાય નથી. અમે ઘણી વખત અરજી કરી પણ કોઈ આવતા જ નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા 3-4 વર્ષથી છે.
કઈ કઈ રજૂઆત કરી?
અમે કલેક્ટરમાં, નગરપાલિકામાં ને એમ કરી.
કયા વિસ્તારમાં સમસ્યા છે બેન?
આ વોર્ડ નંબર 10માં, હલીમા મસ્જિદની પાછળ, આ ફોદા કમ્પાઉન્ડના સામે.
તમારા સ્થાનિક પાલિકા સભ્યો આવતા નથી?
ના, આઈને જોઈને જોઈને જતા રહેશે બસ, કશું કરતા નથી.
કોણ છે પાલિકા સભ્ય તમારા?
કોણ છે? યાકુબ બક્કર.